Ahmedabad અને સુરત આ બે શહેરોમાં માર્ગ અકસ્માતોએ આજે બે યુવાન જિંદગીઓ અને બે પરિવારોના સપનાને કાયમ માટે છીનવી લીધા. Ahmedabadના એસજી હાઈવે પર છારોડી નજીક બનેલી હિટ એન્ડ રનની ઘટનાએ એક પરિવારને કાયમ માટે પીડા આપી છે. ગોધરાના વતની અને ગાંધીનગરમાં રહીને નોકરી કરતા યુવાન કથન વહેલી સવારે ઓફિસ જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારીને મોતને ઘાટ ઉતાર્યા અને ફરાર થઈ ગયો. પરંતુ આ દુર્ઘટનાનું દુઃખ ત્યારે અનેક ગણું વધી ગયું જ્યારે ખબર પડી કે આજે જ કથનના માતા પિતાની લગ્નની તિથિ છે. જે દિવસે ઘરમાં ઉજવણીનો માહોલ હોવો જોઈતો હતો, તે જ દિવસે માતા પિતાને પોતાના વહાલસોયા દીકરાના મોતના સમાચાર મળ્યા. પરિવારનો આક્રંદ જોઈને પથ્થર દિલ પણ રડી પડે. બીજી તરફ સુરતના ઉધના મગદલ્લા વિસ્તારમાં પણ યુનિવર્સિટીથી ગ્રેટ લાઇનર બ્રિજ ઉતરતી વખતે ગમખ્વાર અકસ્માતમાં અઢાર વર્ષના યુવાન બ્લોગર પ્રિન્સ પટેલનું મોત નીપજ્યું. અકસ્માત એટલો બધો ભયંકર હતો કે યુવકનું માથું અને ધડ પણ અલગ થઈ ગયા હતા. યુવકે હેલ્મેટ ન પહેર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મોતનો ભોગ બનેલ પ્રિન્સ પટેલ પીકેઆર બ્લોગર તરીકે યુટ્યુબ પર જાણીતો હતો. માત્ર અઢાર વર્ષની ઉંમરે જીવનની શરૂઆત કરનારા યુવાનનું આ રીતે કરુણ મૃત્યુ થતાં પરિવારમાં પણ શોક છવાયો છે. આ બંને ઘટનાઓ પરિવારો માટે આઘાતજનક છે અને સમાજ માટે ચેતવણી કે એક નાની ભૂલ કે બેદરકારી આખું જીવન છીનવી શકે છે.